Soch News, एक नई सोच के साथ।
sahkarita દિન નિમિત્તે દેશના સહકારિતા મંત્રી શ્રી અમિત શાહે બનાસકાંઠા જિલ્લાના સહકારી આગેવાનો સાથે બેઠક કરી. થરાદ તાલુકાના ચાંગડા ખાતે સહકારી સેવાઓનું નિરીક્ષણ કર્યું. સહકારિતા મંત્રી શ્રી અમિત શાહના વરદ હસ્તે દૂધ ઉત્પાદક મહિલા સભ્યોને ઝીરો ટકા વ્યાજ સાથેના માઇક્રો એટીએમ રૂપે કાર્ડ વિતરણ કરાયા. દેશમાં આજે સહકારિતા દિન નિમિત્તે ઉજવણી થઈ રહી છે. બનાસકાંઠાના સહકારિતા મોડેલની દેશભરમાં ચર્ચા છે, ત્યારે આજે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહ બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા. સહકારી માળખા દ્વારા ગામડાઓમાં મળતી સેવાઓના નિરીક્ષણ અર્થે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહે આજે થરાદ તાલુકાના ચાંગડા ગામે ત્રિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સહકારી માળખાકીય સેવાઓનું નિરીક્ષણ કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ તાલુકાના છેવાડાના ગામ ચાંગડા ખાતે કેન્દ્રના ગૃહમંત્રી સહકારિતા મંત્રી શ્રી અમિત શાહની ઉપસ્થિતિના પગલે ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. લોકોએ ખૂબ ઉત્સાહ સાથે શ્રી અમિત શાહનું સ્વાગત કર્યું હતું. લોકોના અદમ્ય ઉત્સાહ જોઈ અમિત શાહે પણ લોકોને રૂબરૂ મળી હસ્તધૂનન કરી અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે ચાંગડા દૂધ ઉત્પાદન મંડળીની દૂધ ઉત્પાદક મહિલા સભ્યોને ઝીરો ટકા વ્યાજ સાથેના માઇક્રો એટીએમ રૂપે કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ સહકારી પાયલટ પ્રોજેક્ટ, પેક્સ કાર્યાલય અને સેવા સહકારી મંડળીના ગોડાઉનની મુલાકાત સાથે બનાસ ડેરી, બનાસ બેંક અને માર્કેટયાર્ડ તેમજ જિલ્લા સંઘ, તાલુકા સંઘના ચેરમેનો, ડિરેક્ટરો, આગેવાનો અને હોદ્દેદારો સાથે રાજેશ્વર મંદિર ખાતે સંવાદ કર્યો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષશ્રી અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી, રાજ્યના સહકારિતા મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, ધારાસભ્ય સર્વશ્રીઓ કેશાજી ચૌહાણ, શ્રી પ્રવીણભાઈ માળી, collector Varunkumar Barnwal, Kutch Bhuj range I G Shri Chirag Kordia, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, સંગઠન જિલ્લા કીર્તિસિંહ વાઘેલા, બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરી સહિત સહકારી અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશાલ રાવલ.
મારું નામ ચૌધરી મંજુલાબેન શિવમભાઈ, હું ગામ ચાંગડા અને તાલુકો થરાદની વતની છું. આપણી આ બનાસ ડેરીએ વિશ્વ કક્ષાએ હરણફાળ ભરી છે. આપણે જોવા જઈએ તો ફક્ત ગુજરાતમાં જ નહીં પણ વિશ્વમાં પણ આ બનાસ ડેરીનું નામ ઉજ્જવળ થયું છે અને તે બદલ આપણે શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેવી જ રીતે હવે બધાને ક્રેડિટ કાર્ડ આપ્યા છે અને તે ક્રેડિટ કાર્ડ પચાસ હજાર રૂપિયા ગમે ત્યારે આપણે સહાયની દૂધમાં જરૂર પડે ત્યારે વગર વ્યાજે આપે છે બનાસ ડેરી. તેવી જ રીતે આપણે પશુઓનો ધંધો છે તો પશુઓના ધંધાને આગળ વધારી શકીએ તે માટે પચીસ પશુઓથી લઈને બસો પશુઓની ખરીદી માટે એક કરોડ રૂપિયા બેંક ધિરાણ પચાસ ટકા વ્યાજે આપે છે આપણને. તે બદલ પણ આપણે શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. અને આ બનાસ ડેરીની સ્થાપના તો આપણા ગલબા કાકાએ કરી હતી, તો આપણે ગલબા કાકાનો પણ ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ.
અસ્તુ.
હું હું પટેલ બુધરાભાઈ રાવતાજી, ચાંગડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો મંત્રી છું. આજે કેન્દ્રના ગૃહમંત્રી અમારી ચાંગડા ગામની મંડળી ઉપર અને સેવા મંડળી ઉપર સહકારિતા કાર્યક્રમ બાબતે આવ્યા અને રૂપિયા કાર્ડનું વિતરણ કર્યું. હા, એ બાબત ખૂબ ખૂબ આભાર સાહેબનો.
આ રૂપે કાર્ડથી શું ફાયદો થશે બહેનોને?
ગ્રાહકને વગર વ્યાજે પચાસ હજાર રૂપિયાનું કાર્ડ મળ્યું છે, તે પચાસ હજાર ઉપાડી શકશે પૈસા.
કેવું લાગતું છે ગામમાં? કેવો આનંદ હતો?
ગામમાં ખૂબ ખૂબ સારો આનંદની લાગણી હતી બધાને.
કેવી રીતે સ્વાગત?